તો રામ રામ યુટ્યુબના ડાયરાને, કેમ છો બધા મજામાં ને? તો આજ એક નવા બ્લોગમાં આપણે આવી ગયા છીએ ફરી. અને આજ બપોર પછી ભાઈ ઘેરે છે, તબિયત થોડી ખરાબ છે, શરદી બરદી થઈ ગઈ છે, ના ખાવ જામ થઈ ગયું છે. તો નવગણભાઈ આવ્યા C.B.Z.માં કે આપણે મોરામાં લાઇટ બંધ થઈ ગઈ, લાઇટ હમી કરાવી, વંથલી જવું છે. તો એના ભેર આપણે ગાડીમાં ચોંટી જઈ અને વંથલી એની ગાડી રિપેર કરી આવી અને થોડી ઘણી આપણી રિપેરિંગની દવા લાવી. ગાડી ભાઈ લાઇટ ફિટ કરવાની છે કે રિપેર કરવાની છે, શું છે?
વાયરિંગ ફેલ થઈ ગયું.
હાલો તો આપણે છે ને C.B.Z. બાઈને પડી છે તો ગાડી લઈ લઈ. કેમ છે ગાડી? ઊભી તો રાખ, મારે આવવું છે. હાલો આપણે ધીમે ધીમે પાદર પૂગી ગયા છે અને વંથલી નીકળી જાય અહીંથી ગાડીમાં રસ્તો આપણો હાલે. પ્રાથમિક શાળા તો જોઈએ યાર, ભણવામાં જમાવટ થઈ જાય એવી બની ગઈ છે અમારા ગામમાં. અમે ભણતા ને એ નિહાળ હતી, વરસાદ આવે એટલે ઘેરે વહી જવાનું, પાણી હુંહરવું આવતું બધાને અને એવી સિસ્ટમ હતી. અટાણે તો નિહાળ બહુ સારા માયલી બની ગઈ છે ભાઈ. આપણે જો તળમાં ઉતરી અહીં આગળ સીધે સીધા અહીંથી ગાડીમાં શોર્ટકટ થઈને ડાયરેક્ટ બંધ લઈ તડકા ધૂમની ભગરીઓ નદી ઉપાડ્યો આની એક જ ના હટજેલા
ઉતર ક્યાં છે?
યુટ્યુબમાં આવી જાય છે. રસ્તામાં મામાદેવનું મંદિર છે, જય કોલવા મામા. ફાઇનલી નદી આવી ગયા છે. નદીની હાલત એકદમ જોયા જેવી છે. ભેહું મોજ આવી ગઈ જો આમાં પાણી ખાડે વહી ગયું ભાઈ. ઉનાળો બેસી ગયો, બાપ મૂકે ભડકો બરે માથે. રફુલી છે હવે ગોથાનો મરવે તો. આપણે ગયા વર્ષે જો વરસાદ વધારે હતો ને તો એના હિસાબે અમારી નદીમાં પાણીનું પૂર આવ્યું, ઘોડાપુર. અને ઘોડાપુરના હિસાબે કાંઠા અમારા ધોવાણા છે ને નદીના જે કાંઠા હતા એ ધોવાઈ ગયા, એટલે એવા બેકાર ધોવાણા ને કેળાની દશા દેવાઈ ગઈ. હવે આમ તમે જોવો જોઈએ અહીંથી જેવા તેવા નથી એમ થાય ને ગોથા મારી જાઉં. ખાલી મોટરસાયકલ નીકળે ને એટલી જગ્યા વધી છે, બાકી ધોવાણું છે જોરદાર. જો મગેર હતું ભાઈ, મગેર શું જો કાંઠા કેમ ધોવાઈ ગયા. અને અહીંયા તો મને બહુ બીક લાગ્યો ને પણ
આ બધાને બહુ બીક લાગે તને.
અહીંથી હેઠા ગયા એટલે બે ત્રણ ગોથા મારી એકાદી હાટકી ભાંગીને સીધા નદીમાં. જો
જો ખાલી ફૂટ એક જગ્યા છે ગાડી આખી.
<laughs> ફૂટ એકમાં તમે સીધા આઉટ થઈ જાઓ. તો અમને તો અહીંયા બહુ બીક લાગે. અને હવે ધીમે ધીમે J.C.B.
પિતાસી કર્યું છે.
પડ્યું હેલા પિચાસી. હાલો વાંધો નહીં, હવે વંથલી મળશું, બરોબર છે. તડકો બહુ છે યાર. જઈએ ભાઈ વંથલી આવી ગયા આપણે. આમ તો સિક્કુની ધબધબાટીઓ તો સિક્કુ વાળા બેઠા. અત્યારે કાંઈ નથી સિઝનમાં, તમે જોવો ને તો સિક્કુ હોય દુનિયાનું. અત્યારે તો રાવણાની સિઝન હાલે છે. તો અહીંયા એક બેઠા છે. વંથલીની અંદર એન્ટર થતા સિક્કુ ને તરબૂચ ધબધબાટી.
કારા ઉનાળે ગોલા વાળો એટલે એ આ ક્યાં દેખાડો બોફ તો જો ખટારો ઉડાડે એવું. અને ભાઈ આમ જો ભેંડીના સાઈએ તમામ છે ને ઢોર જે રેઢિયાર ગાયું ને કૂટ ને બધા હોય ને હસવાઈ ગયા છે, એટલે વંથલીમાં એક મોટી સારું છે. પછી આ દેખાય નગર પંચાયત નિશાળી છે, ભણી ભણીને આંધળા થઈ ગયા બીજા. હું તો ગુરુકુળમાં હતો. ફાઇનલી આપણે જુનાગઢ રોડ ઉપર આવી ગયા અને સામેની સાઈડમાં જય અંબે ઓટો ગેરેજ છે ભાઈ, તો ત્યાં આપણે ગાડી બતાવીએ, બરોબર છે. અને ચૂંટણી આવે એટલે પોલીસવાળા હોતે છે, ધ્યાન રાખ્યા જેવું છે. ગાડીનું ઓપરેશન ચાલુ થઈ ગયું છે અને વાયરિંગ હરગી ગયું, તો નવ પણ બતાવે કે ભાઈ જ્યાં વાયરિંગ હરગી ગયું તો ભાઈ એમ કહે છે કે સ્વિચનો વાંધો હોય છે તો અહીંયા નહીં થાય. નવઘણભાઈ મહેંદી નાખીને આવી ગયા. હવે એનું શું થાય હવે? થાય.
સ્વીચ ડિમ્પલ કરતો
સ્વિચ ફેલ છે બે, બદલાવા દો હે એટલે બદલાવી નાખીએ. 200-200 રૂપિયા લે એક એકના.
પૈડિયાની મળી જતું છે ને.
જો આપણે આ નાખવી પડી સ્વિચ, હેન્ડલ બાર સ્વિચ 220 રૂપિયા, 234 લેખા 230. તો આ નાખી દે પછી ગાડી ચાલુ થઈ જાય. ગાડી રિપેરિંગ થઈ ગયા. 5 રૂપિયાવાળા રસના ગ્લાસ અહીંયા મળે વંથલી અમારે ભાઈ. એક એક ગ્લાસ ઠપકારી લઈને ટાટા થઈ જાય કે 5 રૂપિયામાં ગ્લાસ, ફૂલ સુવિધા, મજા આવી રાખે. મેમન પ્લાઝાની સામે.
3500 રૂપિયાનું વાયરિંગ થાય કરાવવાનું છે.
કેટલાનો ખર્ચો થયો ભાઈ?
અને રૂપિયા જોયા 600.
600 રૂપિયામાં લાઇટ રેડી થઈ ગઈ ને?
આ થાય જો.
હા,
થઈ.
હાલો ઘેરે ભાગી જાય, માઈ ગયો ગાડી હમી થઈ ગઈ. હાલો આપણી ગાડી રિપેર થઈ ગઈ અને મેં દવાઈ લઈ લીધી છે, તો આપણે પાછા ઘેરે ભાગી જાય. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.